બે વર્ષ પૂર્વે BHAVNAGAR જિલ્લાના ઉમરાળા તાલુકાના એક ગામમાં રહેતા ઓગણીસ વર્ષીય યુવાને સગીરા સાથે દુષ્કર્મ આચરીને અદાલતે ગુનો સાબિત માની વીસ વર્ષની કેદની સજા ફટકારી હતી. BHAVNAGAR જિલ્લાના ઉમરાળા તાલુકાના એક ગામમાં રહેતા ઓગણીસ વર્ષના યુવાને એક સગીરાને લલચાવી ફોસલાવી ફરિયાદીના વાલીપણામાંથી ભગાડી લઈ જઈ દુષ્કર્મ આચર્યાની ગારિયાધાર પોલીસ સ્ટેશનમાં જે તે સમયે આરોપી સામે જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધાયો હતો. આ અંગેનો કેસ BHAVNAGAR ના ત્રીજા એડિશનલ સેશન જજ એચ એસ દવે સાહેબની અદાલતમાં ચાલી જતા અદાલતે આરોપી મુકેશભાઈ ઉર્ફે ગોળો ભૂપતભાઈ ચીખલિયા સામેનો ગુનો સાબિત માની જુદી જુદી કલમો હેઠળ વીસ વર્ષની સખ્ત કેદની સજા અને રોકડ દંડ ફટકાર્યો હતો. તેમજ ભોગ બનનારને વળતર પેટે રૂપિયા છ લાખ ત્રીસ દિવસમાં સરકારે ચૂકવી આપવા અદાલતે હુકમ કર્યો હતો.
પીસીઆર વન છે ને? હા હા, જેલે જેલે ઉભા રહો આપણે એક મિનિટ હો.
વીડિયો આને કહેવાય, આનું જો.